આણંદ શહેરના ખેડૂતો માટે વારસાઈ ક્ષતિ સુધારણા ઝુંબેશ અંતર્ગત મહેસૂલી સેવા સેતુ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી દ્વારા આયોજન નક્કી કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમ અંતર્ગત આણંદ શહેરના વોર્ડ મુજબ તારીખ 25 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી સવારે 9 કલાકથી લઈને બપોરના 4 કલાક સુધી ખાસ મહેસૂલી સેવા સેતુ કાર્યક્રમ આયોજાશે. આણંદ શહેરના જુદા જુદા વિસ્તારમાં કલેક્ટર બનાવી વારસાઈ ક્ષતિ સુધારણા ઝુંબેશ મહેસૂલી સેવા સેતુનું આયોજન કરવામાં આવ્યું છે. તે મુજબ આજે તારીખ 25 નવેમ્બરના રોજ આણંદ શહેરના વોર્ડ નંબર 8, 9 અને 10 માટે સવારના 9 કલાકથી લઈને બપોરના 4 કલાક સુધી નગરપાલિકા કલ્યાણ શાળા નંબર 2, રણછોડજી મંદિર પાસે, આણંદ ખાતે મહેસૂલી સેવા સેતુ કાર્યક્રમ નિવાસી અધિક કલેક્ટર ઋતુરાજ દેસાઈની અધ્યક્ષતામાં યોજાશે. આણંદ શહેરની વિસ્તારમાં ખેડૂતો ખાતેદારો માટે મામલતદાર શહેરના કચેરી ઈ ધારા કેન્દ્રથી વિનામૂલ્યે ગામ નમૂના 7થી લઈને નકલ વારસાઈ હેતુ માટે પૂરી પાડવામાં આવશે. જેથી આણંદ શહેરના ખેડૂતો મિત્રોને જણાવ્યું હતું કે મામલતદાર કચેરી આણંદ શહેરની ઈ ધરા શાખામાં સંપર્ક કરીને ગામનો નમૂનો 7ની નકલ મેળવી સેવા સેતુ કાર્યક્રમ વારસાઈ માટેની કાર્યવાહી કરાવી લેવા આણંદ શહેર મામલતદારે જણાવ્યું હતું.
જિલ્લા વહીવટીતંત્ર આણંદ તરફથી તારીખ 11/11/24થી 11/12/24 સુધીમાં આણંદ જિલ્લાના તમામ તાલુકામાં મહેસૂલી સેવા સેતુનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેવા સેતુ કાર્યક્રમમાં મહેસૂલી રેકોર્ડમાં ક્ષતિ સુધારા, 7/12માં વારસાઈ જેવી તમામ કામગીરી કરવામાં આવે છે. સાથે સાથે રાશન કાર્ડનું ઈ કેવાયસી અને એગ્રીસ્ટેક ફાર્મર રજિસ્ટ્રીની કામગીરી પણ કરવામાં આવી રહી છે. એ અંતર્ગત આજરોજ અહીંયા આણંદ નગરપાલિકા શાળા નંબર 2માં મહેસૂલી સેવા સેતુનું આયોજન કરવામાં આવેલ હતું.